સ્વાગત છે તમારો મારા લાઈવમાં. જે કોઈ આવવાના હોય તો મારી સાથે બન્યા રહેજો ભાઈઓ તથા બહેનો. જોઈ લ્યો આપણી માંડવી. આપણા લાઈવમાં સ્વાગત છે તમારું. આમાં આપણે એકા છે મોર પગા છે. સ્વાગત છે તમારો અમારા લાઈવમાં ભાઈ. જોઈ લો ભાઈ, આ છે આપણી મૂગફોડી એટલે કે માંડવી, અને આજ આપણે બકાલું પાઈ દીધું છે ભાઈ, લાઈન લાંબી કરીને. અને આવું આવું આજ આપણે કામ કર્યું છે, બહુ સારું કામ નથી કર્યું. ટ્રેક્ટર સવારના હાંકતા હતા ભાઈ, માથું દુખવા માંડ્યું છે, તોય ભાઈ આપણે લાઈવ આવી ગયા છીએ. અને આ છે આપણો મજૂર. હવે મજૂર છૂટો કરવાનો ટાઈમ થઈ ગયો છે.
હવે મજૂર ઘીરે જાવી છી તો અમારી દાડી દઈ દો. હાલો,
દાડી તમને મળી જશે ભાઈ પૂરી ત્રણસો રૂપિયા. હજી ત્રણ
ત્રણસો રૂપિયા હાસી, પણ અત્યારે જોઈ છે.
અત્યારે તો નહીં મળે, કેમ કે આપણા ખિસ્સામાં અટાણે ફાયદું નથી.
તમે આપી દો, મારા ઘીરે લોટ નથી, મારી બૈરી લોટ માગે છે, તો લોટ મારે તમે આપશો પૈસા પછી મારા ઘીરે લોટ આવશે અને તેલ આવશે.
જોઈ લો ભાઈ, આ મજૂર આપણી પાસે મજૂરી માગે છે અને આપણી પાસે કાંઈ છે નહીં.
હજુ ભાઈઓ હમણાં હમણાં આયા છીએ અને ભાઈ આવાનિયા ભાગ્યે દાડીએ આવી તો આપણે દાડી ટાઈમે ન આપે તો ભાઈ આની કેમ આવવું આપણે?
જોઈ લો ભાઈઓ, આવું છે. આ ભાઈ કહી રહ્યા છે દાડીએ નથી આવવું, પણ હું દાડી તમને દઈશ ભાઈ,
હાલો તો તમે શેઠ ઘરે આવો તો મારા છોકરા રોટલા ભેગા થાય.
પણ મારી પાસે અટાણે પૈસા નથી તો હું તમને ક્યાંથી દઉં?
નહીં શેઠ, તમારે મને પૈસા આપવા પડશે.
તો હું તમને પૈસા ચોક્કસ આપીશ, પણ હું હવે ઘરે જઈને આપીશ. અટાણે વાડીએ મારા ખિસ્સામાં એક આઠાની પણ નથી ભાઈ.
સારું, તો હું જાઉં છું ઘરે.
કામ કરી દીધું લે તું તું તો ત્રણ જણા હતા, પચાસ થઈ ગયા ઘણા.
આજ ઘણા હાલો.
હાલો બુકાટી લઈને આપણા મજૂર હવે ઘરે જાય છે ભાઈઓ. જોઈ લો, અને આપણે વાડીએ
ઢાંકી દેતો, ઓલું ઢાંકી દેતો.
રોકાવાનું છે, આપણે ઢાંકવાનો ઓર્ડર આવી ગયો છે. આપણે ટાટા ઢાંકવું જોઈશે, કેમ કે વરસાદ ગમે તે પડી શકે છે, એનું કાંઈ નક્કી ન હોય, સોમાં હું હાલે છે, એટલે આપણે હવે ઢાંકી દેવી.
માલિક, માલિક, ગાડી નથી ઉપડતી.
ગાડીને કિક મારો, જોરથી કિક મારો.
માલિક, ગાડી નથી ઉપડતી.
ચાલુ કરી દીધી છે, હવે ઉપડવી જોઈએ. હરેશભાઈ સુથાર હાય, તમારું સ્વાગત છે મારા લાઈવમાં ભાઈ.
માલિક, ગાડી નથી ઉપડતી.
હા, ગાડી નથી ઉપડતી, હલવાણા. આ ઉપડી
ઉપડતી ભાઈઓ.
ભાઈઓ, આપણા મજૂર હવે ભાઈગો, ગાડી ઉપડી ગઈ એટલે. હે એ હા, કેરબો લેતો આવે. હાલ જરીક આ ટાટર વાખી દઉં. ભાઈ સ્વાગત છે તમારો મારા લાઈવમાં. આપણે અત્યારે વાડીએ એક જ હું પોતે છું અને હું લાઈવ આવી ગયો છું ભાઈ તમારી સાથે. જોઈ શકો છો આ કેરબો આપણે પાણીનો રાખ્યો છે અને આ ઘરે લઈ જવાનો છે ભરવા હાટું. આલા ભૈરો તો લાગે હાજી થોડો થોડો, તો ખાલી કરી દેવી. ભાઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો ભાઈ, અને કોમેન્ટ કરતા રહ્યો એટલે મને ખબર પડે કે કોણ કોણ મને જોઈ રહ્યું છે અને ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છે ભાઈઓ. જોઈ લો આપણા કેરબો ફિટિંગ હવે કરી નાખી, પછી હું તમને દેખાડું આપણી વાડીનો નજારો ભાઈ. આજ આપણે શું કામ કર્યું છે એ તમને હું બતાવું પછી. ફિલહાલ આપણી સાથે બન્યા રહેજો ભાઈઓ. આ કેરબો વખાઈ જાય ને તો સારી વાત છે, હુકડો વખાઈ જાય ને પછી કંઈક કરીએ આપણે. હું તમને વાડીનો નજારો દેખાડી દઉં પછી. જો આ માંડવી બતાવવાની છે આપણી, અને વા આપણું જેસીબી ચાલુ છે બાપુનું. લોક લગજા. કોમેન્ટ કરતા રહેજો ભાઈઓ અને બન્યા રહેજો આપણી સાથે. મદદ કરવા આપણે ભાઈઓ અટાણે લાઈવ આવીએ છીએ, તમને ખબર જ છે. Ragini Singh hello hello Ragini Singh, સ્વાગત છે તમારો અમારા લાઈવમાં. તમારે જે પણ જોવું હોય તે કોમેન્ટ કરો. આજ આપણે વાડીએ છીએ બતાવવાના છીએ. રાધે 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 રાધે. આપણે વાડીએથી લાઈવ આવી ગયા છીએ અને જરીક આપણા કેરબો હરખો કરી લઈ પછી આપણે આગળ હું તમને બધું બતાવું. એક જ minute. Like done, thank you thank you.
તો આપણી સાથે બન્યા રહીજો, હવે કોઈ જાતા નહીં. હવે આપણે કેરબો કમ્પ્લીટ ફિટ કરી નાખ્યો છે. આ આપણી વાડીનો નજારો છે, જોઈ લ્યો તમે. મૂંગફલી આપણી મોટી મોટી હવે તો થઈ ગઈ છે. આ બાજુ સોયાબીન देखना था तुम्हें, सोयाबीन अभी आके दिखाता हूँ। केलबा में जीरिक ट्रैक्टर पे रख के आता हूँ। हिंदी बोलता हूँ थोड़ी थोड़ी और थोड़ी थोड़ी गुजराती। ગ્રેજ્યુએટ ફાર્મર, વાહ ગ્રેજ્યુએટ ફાર્મર, સ્વાગત છે તમારો મારા લાઈવમાં ભાઈ. લાઈક કરી દેજો અને નવા હોય તો આપણી ચેનલને ભાઈઓ સબસ્ક્રાઇબ કરી દેજો. હાજી, તમે ભાઈઓ કોમેન્ટ કરતા રહીજો એટલે મને મજા આવે લાઈવ બતાવવાની. આ છે ભીંડો, લેડીઝ ફિંગર કરી દીધી. ગ્રેજ્યુએટ ફાર્મર, thank you ભાઈ, thank you thank you. તમારો બધાનો સ્વાગત છે મારા લાઈવમાં ભાઈઓ. આપણે વાડીએથી લાઈવ આવી ગયા છીએ અને આ જોઈ લ્યો, આ આપણી મગફળી એટલે કે માંડવી છે. અને આપણે આજ ટ્રેક્ટર હાંકતા હતા ભાઈઓ, તમે જોઈ શકો છો કે પંજો આપણો ચાલુ હતો ભાઈઓ. તો આપણે આ બાંધી દેશું, કેમ કે આપણે ઘરે આને લઈ જવાનું છે પાણી ભરવા, કેમ કે અહીંયા વાડીએ ભાઈઓ મોડું પાણી આવે છે. તો બન્યા રહેજો આપણી સાથે. जो हमने लोक मार दिया है, अब अब हम घूमने निकलेंगे ભાઈઓ. નવા હોય તો ભાઈઓ ચેનલને લાઈક કરી નાખો, લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈઓ. જોઈ લો, આ છે આપણી માંડવી જે વાવણીમાં વાવી હતી. અને આ બાજુ હું તમને આ બતાવું, આ કાળું ધબ ખેતર દેખાય, એમાં આપણે ભાઈઓ કાલ વાવવાની છે ડુંગળી. આપણે કરવાનું છે બિલાન. ખેડૂતની ભાષામાં ભાઈઓ ડુંગળી વાવે એટલે બિલાન કરે, એટલે આમાં આપણે કાલ બિલાન કરી નાખવાનું છે. ડુંગળી, પ્યાજ और ऑनियन इंग्लिश में, ये सब हम इसमें बोने वाले हैं कल. જો આપણે હવે તમને બધું જ બતાવશું, કોમેન્ટ કરતા રહેજો મારી સાથે. રાગીની દી ગઈ કે ક્યા? कमेंट करता रहना એટલે મુझे पता चले कि मुझे देख रहे हो या नहीं।
હવે આપણું કામ પૂરું થઈ ગયું છે અને જોઈ લ્યો દી હવે થોડો થોડો દેખાય છે. આપણે ઘરે જવાનો ટાઈમ છે, પણ આપણે લાઈવ આવી ગયા છીએ આપણા મિત્રો સાથે અને યુટ્યુબ ફેમિલી સાથે વાત કરવા માટે. જોઈ લો આપણો ભીંડો હવે આવડો આવડો થઈ ગયો છે ભાઈઓ. તો ટૂંક સમયમાં ભીંડો થશે એટલે આપણે ભીંગું ભીંગું ઉતારશું અને કોઈ ફ્રેન્ડને ખાવી હોય તો દેશું પણ. આપણા સોયાબીન જોઈ લો નાના નાના ઉગી ગયા છે, ઉગીને ઊભા થયા એવું કહેવાય. કેમ કે આ પાસેતરા વાવેલા છે. જો કોઈને ન ખબર હોય તો ભાઈઓ જણાવી દઉં. જોઈ લો એટલામાં અહીંથી એટલામાં પાસેતરા વાવેલા છે અને આ બાજુ આગેતરા સોયાબીન જે લીલા ફૂલ દેખાતા છે આપણા સોયાબીન ભાઈ આગેતરા વાવેલા છે. અને આમાં આજ આપણે ભાઈ પંજો મારી દીધો છે, પંજો પાંચ છામાં જોઈ લ્યો. અને ભાઈ આજ હું હમણાં તમને બતાવું ને તો તમે એમ કહો કે ડ્રાઈવર તો ભાઈ તું એક જ છો, તારા જેવો ડ્રાઈવર ન થાય. તમે મારી સાથે બન્યા રહેજો, હું તમને બતાવું હમણાં જો કેટલા વાંક હતા અને આપણે વાંકમાં ડ્રાઇવિંગ કર્યું છે એમાં કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો આ છે આપણો દાર આ બાજુ. અને આમ આપણે હવે આગળ હું તમને બતાવું કેટલા કેટલા વાંક હતા. પછી આપણે છઠ્ઠી લાઈક માટે thank you thank you ભાઈ, લાઈક કરતા જજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મારી સાથે ભાઈઓ મજા જ કરવાની છે. અને કોઈ ભાઈઓને ભજન ભજન સાંભળવું હોય તો કમેન્ટ કરી દેજો, આપણે ભજન પણ ચકાવી દેશું. આજ તો આપણા ઓમભાઈ રાઠોડ નથી ન કરી આપણી સાથે સ્પેશિયલ ભજન સાંભળવા જ જોડાય છે ભાઈઓ. હા જી, good, thank you thank you મારી સાથે બન્યા રહેવા માટે. જોઈ લ્યો હવે અહીંથી વાંક હમણાં ચાલુ થાય, પછી તમને એમ થાય કે ના ના હો ભાઈ ટ્રેક્ટર બાકી આપ્યું તમે, એમાં કઈ ઘટે નહીં. લે આ તો લગરા બાપા અહીંયા આટા મારતા લાગે હટાણે. તો આપણે લગરા બાપાની મુલાકાત લઈશું ઝડપથી, મારી સાથે બન્યા રહીજો. જોઈ લો વાંક શેના બાકી વાંક ને બાંક ને તોય પતકાઈ નાખ્યું છે ભાઈઓ. અને એક પર સોયાબીન ખંડિત નથી થયો. આપણા પાડોશી વાડીએ લગરા બાપા દિયાઈ મેં શું કરવા આવ્યા છીએ જોઈ લેવી જરીક, મારી સાથે બન્યા રહીજો. અટાણે દિયાઈ ભાઈ પાડોશી આ એની વાડીએ શું કરવા આવ્યા છે જાણવું પડશે. આપણે તો લાઈવ આવ્યા છીએ આપણા ફેમિલી યુટ્યુબ ફેમિલી માટે. જો આવું આવું કામ કરેલું છે તો ચૂપચાપ મારી સાથે ખાલી તમે રહેજો, સાંભળજો, મજા આવશે. લગરા ભાઈ હા લગરાભાઈ, લગરા બાપા બોલતા નથી ભાઈઓ. લગરાભાઈ, હું અટાણે કેમ દી આઈથ મેં કહું, દી આઈથ મેં હું આવ્યા? હા, આટો મારવા અટાણે પણ દી આઈથ મેં કહું, દી આઈથ મેં આટો મારવા પૂગી ગયા. લાઈવ ચાલુ છે, તમને એકસો ને દસ જણા જોઈ રહ્યા છે. આપણા પાડોશી રમેશભાઈ રૈયાણી ગયા તા બહાર, એટલે ઈ ડીએસપી ભાઈઓ આટો મારવા આવ્યા. બોલો.